રાજુ સોલંકી, સંજય સોલંકી, તમે જે બધા ગણેશભાઈના વિડીયો મૂકો છો તો તમને ખબર હોવી જોઈએ, અમે તમારા સમાજને બધાએ સપોર્ટ કર્યો છે અને અમે ક્ષત્રિય સમાજમાંથી છીએ અને તમે ગણેશભાઈને બધા વિરોધ કરો છો. ગણેશભાઈ અમારા ભાઈ છે, જયરાજભાઈ અમારા મોટા ભાઈ છે, બરાબર? અને તમે આવે ખોટે ખોટે બધી વાતો કરો છો તો તોકતે વાવાઝોડામાં તમે બધા ક્યાં ગયા હતા? કોરોનામાં તમે બધા ક્યાં ગયા હતા? હે? અને અમે કોઈ દી કોઈ વિરોધ નથી કરતા અને તમારી બધાની સાથે જ હોય, બરાબર છે? અને આવી રીતે તમે ખોટે ખોટી એની અફવાઈ ઉડાડો છો, તમે આમ કર્યું તેમ કર્યું ઓલું ઓલું, તો શું છે ભાઈ આ બધું? હે? તમે તમારા કોકના કોકના બધાનું સાંભળીને તમે આવી રીતે બધા ભેગા થઈને આવી રીતે કરો છો અને આ શું કે તમારી લાયકાત છે? તો તમે કાંઈ એવા ક્ષત્રિય સમાજને કોઈ એવા ન સમજી લેતા હો. તમે જે કોઈ સમાજના હોય તો અમે તમને ભાઈ, અમે બાબા સાહેબ આંબેડકરને પણ અમે માની છીએ કે ભાઈ એને બધું બંધારણનું કર્યું, તો અમે દલિત સમાજને પણ માની છીએ. અમે કોઈ તમારો વિરોધ નથી કરતા, બરાબર? પણ તમે કાંઈ એવા ક્ષત્રિય સમાજમાંથી હાલાતો તું ભાઈ રાજીવ સોલંકી કે તું સંજય સોલંકી જે કાંઈ હોય હો, તો જુનાગઢ હોય કે જ્યાં કાંઈ હોય અહીંયા નહોતું ભાઈ. તો મારું નામ એ સિદ્ધરાજસિંહ ઝાલા, ગોંડલ, અને અત્યારે રહેવાનું આબુ છે, બરાબર? મારા નંબર છે 8733804 એકડા. અને આ તમને વ્યવસ્થિત જવાબ આપું છું, બરાબર? અને બાકી તમને જો મજા ન આવતી હોય ને વ્યવસ્થિત જવાબ સાંભળવો હોય તો પણ આ નંબર ઉપર ફોન કરી શકો છો, બરાબર? બાકી કાંઈ આવા ખોટા વિરોધને આમ તેમ તમે એમ કરશો તેમ નહીં હાલે હો. તમે જે કાંઈ હોય ઈ, બરાબર? રાજપૂત સમાજ સામે તમારું નહીં હાલે ને અમે તમને એમ કહે કે તમારો દલિત સમાજ અમે એમ કંઈ ખોટા હાલીએ છીએ, પણ તમે આવી રીતે કાંઈ ખોટી રીતના આવી ટિપ્પણી કરશો કે કાંઈ નહીં તો તમે બીજા જોવો કામ કે ગણેશભાઈ શું છે, જયરાજભાઈ શું છે, ગોંડલ શું છે, હડમતળા શું છે. અને તમને કોઈ કાંઈ કીધું હોય ને તમે એની માથે હાલતા હોય તો તમે તમારી રીતે જે થતું હોય તમે તાર મંજો કરવા હો ને, એમાં કાંઈ નથી ફેર પડતો. 8733804 એકડા, સિદ્ધરાજસિંહ ઝાલા હો. હાલો, કાલે પણ એક મેં વિડીયો અપલોડ કર્યો હતો, ત્યારે તેમાં પણ હું બોલ્યો છું કે હું કોઈ દલિત સમાજનો કોઈના કોઈ સમાજ લેવલે કંઈ કહેતો નથી, બરાબર છે? અને જો સમાજના કોઈ તમારા બીજા લુખા કોઈ આવીને કાંઈ ટિપ્પણી કાંઈ કાંઈ કરશે તો એ કંઈ એવા સમજી લેજો, કોઈ એવા સિદ્ધરાજસિંહ ઝાલા છે નહીં કે તમને કોઈ લુખાને માફ કરી દે હો ને. તમારથી થાય, કોઈથી ન થાય, થાય મનજો કરવા. અને હજી પાછો બીજી વાર રિપીટ બોલું છું કે તમારા સમાજને કાલે કાંઈ નથી બોલ્યો અને આજે નથી બોલતો, બરાબર? બાકી કાંઈ જો ખોટે ખોટા મને મારા નંબર આપ્યા હતા અને પાછા દઉં છું, 8733804 એકડા, બરાબર? બાકી આમાં કોઈ લુખા આવીને કાંઈ કમેન્ટ કે કાંઈ ખોટી વાત કરશે તો એકઈને મૂકવામાં નહીં આવે. અને તમારાથી થાય એ કોઈ થાય, કોઈથી ન થાય અને થાય મંડે કરવા હો. બાકી શું હોય, રાણો રાણાની રીતે જ હોય, બરાબર? હજી પાછો કહું છું હો.